નમસ્કાર, વિનસ ચેનલના યુરોપના તમામ મારા દર્શક મિત્રોને રમેશ ચાપાનેરીના હાસ્ય મુબારક. મિત્રો, ભારતમાં ગરમીનું પ્રમાણ ધ્રુસકે ને ભૂસકે વધતું જાય છે. માણસ આખો દિવસ તપેલો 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 રહે છે અને ઘરવાળી આખો દિવસ તપેલી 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 રહે છે. દૂધવાળી જો દૂધ આપવા માટે ઘરમાં આવે અને આવીને એમ કે કાકા તપેલી આપો, એટલે કાકો કે હવારની તપેલી છે, ઘરમાં બેઠી છે. મિત્રો, જલન जिस દિલ में હોતી હૈ ઉસે બુખાર કહેતે હૈ और वक्त पे काम जो आए ઉસે હમ યાર કહેતે હૈ. ઉર્દુ સાહિત્ય એવું જબરદસ્ત સાહિત્ય છે, એમાં આખી સપ્તાહ માંડવાની જરૂર રહેતી નથી. તમને બે લીટીમાં આખી વસ્તુ સમજાવી દે કે જલન जिस દિલ में હોતી હૈ ઉસે બુખાર કહેતે હૈ. હમણાં એક કાકાને તાવ આવ્યો એટલે ડોક્ટર આવ્યા અને ડોક્ટર આવીને થર્મોમીટર આમ ઝટકીને સીધું અંદર બગલમાં મૂક્યું એટલે કાકો કે એક મિનિટ, આ થર્મોમીટર સીધું મૂકો છો કે ઊંધું? ડોક્ટર કે કમાલના છો કાકા, તમે મને પૂછો છો, આ સીધું જોઈને? તો કે સીધું મૂકવાની જરૂર નથી, એને ઊંધું મૂકો. ડોક્ટર કે કેમ કાકા ઊંધું? તો કે આટલી બધી ગરમી પડે છે અને એનો પારો ચડતા ચડતા વાર લાગે, એના કરતા ઊંધું મૂક્યું તો શોર્ટકટમાં સીધું જોડાઈ જાય ને. तो जलन जिस दिल में होती है उसे बुखार कहते हैं और वक्त पे काम जो आए उसी को यार कहते हैं। હમણાં એક માણસ મારી પાસે આવ્યો, આવીને બેઠો એટલે મને કે રમેશભાઈ ઓળખો છો? મેં કીધું યાર તને ના ઓળખું, આપણે બંને સાથે ભણ્યા હતા 1 થી 7 ધોરણ સુધી અને તને ના ઓળખો, પણ આજે કેટલા વર્ષ પછી તું મને મળે છે એટલે ખરેખર મને બહુ આનંદ આનંદ થઈ ગયો છે. મને કે આજે હું તારી પાસે એક કામસર આવ્યો છું. મેં કીધું બોલ, શું છે કામ? મને કે મારી દીકરીના લગ્ન થાય છે અને મારે 5000 રૂપિયાની જરૂર છે. એટલે તરત ચા નાસ્તો કરાવવા મેં એને 5000 રૂપિયા આપ્યા, એને જય શ્રી કૃષ્ણ કરીને વિદા કર્યા. અને આવ્યા પછી ઘરમાં હું એકદમ ચોધાર આંસુ રડતો હતો. એટલે મારા મિસિસ મને કહે કે તમે એને પૈસા આપ્યા પછી રડો છો, તમને એવું લાગતું હોય તો ના રડવું જોઈતું હતું. ત્યારે મેં એને એટલું જ કીધું કે હું પૈસા એને આપ્યા એ માટે નથી રડતો, પણ મારો જીગરજાન મિત્ર, અમે બંને જણા એક પાટલી ઉપર સાથે ભણ્યા હતા. આજે એની દીકરી આટલી મોટી થઈ ગઈ, પરણવા જેવી થઈ ગઈ, અને એના લગ્ન માટે એણે 5000 રૂપિયા લેવા માટે મારી કને આવવું પડ્યું અને આ દીકરીના લગ્ન છે એની મને ખબર નહીં પડી, એના માટે હું રડું છું. સાહેબ, ભારતની સંસ્કૃતિ છે. અને એટલે કવિ કહે છે કે જલન જિસ દિલ મેં હોતી હૈ ઉસે હમ બુખાર કહેતે હૈ, ઓર વક્ત પે કામ જો આયે ઉસી કો હમ યાર કહેતે હૈ. દગા જો મિલ કે દેતા હૈ ઉસે હમ ગદ્દાર કહેતે હૈ, ઓર બિગડી જો બના દેતા હૈ ઉસે હમ પરવરદિગાર કહેતે હૈ. હમણાં હું અહીંયા આવ્યો ને તો મેં એક ભાઈને ખાલી એટલું જ પૂછ્યું, મેં કીધું કે સિવિલ હોસ્પિટલ ક્યાં આવી? સાહેબ, આજનું કલ્ચર જોજો તમે. મને કે સિવિલ હોસ્પિટલ જવું છે. મેં કીધું આ સિવિલ હોસ્પિટલ જવું છે એટલે થોડું કામ છે, એ ક્યાં આવી? મને કે જો આ સામેથી બસ આવે છે ને એની સાથે અથડાઈ જાઓ. મેં કીધું બસ સાથે અથડાઈ જાઉં તો મને સિવિલ હોસ્પિટલ મળે? મને કે મળે જ ને, એ લોકો સીધા તમને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દેશે, તમે સીધા પહોંચ, તમારે કોઈ રિક્ષાના પૈસા ખર્ચવા ના પડે. હમણાં એક છોકરાનો જન્મ થયો અને છોકરાનો જન્મ થયો તો છોકરું જન્મ થતાની સાથમાં જે રડવા બેઠો ને, મેં કીધું આ છોકરો આમ કેમ રડે છે? મને કહે કે એનો 108ની એમ્બ્યુલન્સમાં જન્મ થયો છે. પણ સાહેબ, હાસ્ય ખરેખર જો જીવનમાં હોય ને તો આ જિંદગીનો બોજ આપને લાગતો નથી. જિંદગીનો બોજ છે અને એ જિંદગીના બોજને ટાળવા માટે માણસે સતત હસતા રહેવું જોઈએ. એક માણસ ગાઢ જંગલની અંદર આમ જતો હતો. સાહેબ, જંગલ એટલે સૂરજનું એક કિરણ પણ આમ નીચે ના દેખાય. અને આગળ જતા એને એક એવી સુંદર સ્વરૂપવાન રૂપ રૂપના અંબાર જેવી કન્યા મળી. તેણે આ ભાઈને કીધું જય શ્રી કૃષ્ણ. એટલે આ ભાઈએ પણ વળતા જવાબ આપ્યો કે જય શ્રી કૃષ્ણ. અને પૂછ્યું કે આટલા ગાઢ જંગલમાં રૂપ રૂપના અંબાર જેવું સ્વરૂપ લઈને તું એકલી કેમ અહીંયા આવે છે? તારું નામ શું છે ને તું ક્યાં રહે છે? ત્યારે એ સ્ત્રીએ એને એમ કીધું કે મારું નામ બુદ્ધિ છે અને હું મગજમાં રહું છું.
આગળ જતા જતા એને એવી જ બીજી સ્ત્રી મળી, એવી જ સ્વરૂપવાન, એવી જ રૂપનો અંબાર. એણે પણ આ ભાઈને જય શ્રી કૃષ્ણ કર્યું, આ ભાઈએ તેને પણ જય શ્રી કૃષ્ણ કર્યું. અને પછી એને પણ એવો સવાલ કર્યો કે આવા ગાઢ જંગલની અંદર તું આટલી સ્વરૂપવાન સ્ત્રી થઈને કેમ અહીંયા ફરે છે? તારું નામ શું છે અને તું ક્યાં રહે છે? ત્યારે એ સ્ત્રીએ પણ એવો જવાબ આપ્યો કે મારું નામ શરમ છે અને હું માણસની આંખમાં રહું છું. આગળ જતા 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 ફરી પાછી એક ત્રીજી રૂપના અંબાર જેવી સ્ત્રી મળી. એણે પણ આને જય શ્રી કૃષ્ણ કર્યું, આ ભાઈએ પણ એને જય શ્રી કૃષ્ણ કર્યું. અને પછી એને કીધું કે તું આટલી સુંદર દેખાય છે અને ગાઢ જંગલમાં એકલી ફરે છે, તારું નામ શું છે અને તું ક્યાં રહે છે? ત્યારે એણે એમ કહ્યું કે મારું નામ દયા છે અને હું માણસના હૃદયમાં રહું છું. માણસ આ ત્રણેય સ્ત્રીના જવાબ સાંભળીને સાહેબ ખુશ થઈ ગયો કે બુદ્ધિ મગજમાં રહે છે, શરમ આંખમાં રહે છે અને દયા હૃદયમાં રહે છે. પણ કડવો અનુભવ તો એને જંગલમાં આગળ ગયો ને ત્યારે થયો. એને એક એવો માણસ મળ્યો, એવો માણસ મળ્યો કે જેના વાળો વિખરાયેલા હતા, આંખ લાલ લાલ હતી, એકદમ ક્રોધિત ચહેરો હતો. એણે પૂછ્યું કે ભાઈ, આવો ભયાનક ચહેરો લઈને તું આ જંગલમાં કરે છે શું? તારું નામ શું છે અને તું ક્યાં રહે છે? ત્યારે એ ભાઈએ એટલું જ કહ્યું કે મારું નામ ક્રોધ છે અને હું માણસના મગજની અંદર રહું છું. આ માણસે એમ જ કીધું કે માફ કરજે ભાઈ, પણ મને જંગલમાં એક સ્ત્રી મળી, એણે એમ કીધું હતું કે મારું નામ બુદ્ધિ છે અને હું માણસના મગજમાં રહું છું. તો બુદ્ધિ જ્યાં રહેતી હોય ત્યાં ક્રોધ કઈ રીતે રહી શકે? ત્યારે એણે એટલું કીધું કે જ્યારે ક્રોધ મગજની અંદર દાખલ થાય છે ને ત્યારે બુદ્ધિએ ત્યાંથી જતા રહેવું પડે છે. અને આવો જ એક બીજો માણસ આગળ ચાલતા ચાલતા જ્યારે મળ્યો અને એણે એમ પૂછ્યું કે ભાઈ, તારી આંખમાં આટલી બધી વાસના કેમ છે? તું ક્યાં રહે છે? તું શું નામ છે તારું? ત્યારે એણે એમ કીધું કે મારું નામ વાસના છે અને હું માણસની આંખમાં રહું છું. પેલા ભાઈએ એટલું જ કીધું કે માણસની આંખમાં તો પ્રેમ રહે છે, શરમ રહે છે અને તું ત્યાં કઈ રીતે રહી શકે? ત્યારે એણે એટલું કીધું કે જ્યારે હું એ આંખની અંદર દાખલ થાઉં છું ત્યારે શરમને જતા રહેવું પડે છે. પણ ખરું આશ્ચર્ય તો જ્યારે ગાઢ જંગલની અંદર એ આગળ વધ્યો અને ત્યાં એને ત્રીજો માણસ એક વિકરાળ મળ્યો.
કે જેનો ચહેરો જ ભયંકર હતો. એણે એને પૂછ્યું કે ભાઈ, એક મિનિટ, મને તું એ બતાવો કે તારું નામ શું છે, તું ક્યાં રહે છે? ત્યારે એ માણસે એમ કીધું કે મારું નામ પાપ છે અને હું માણસના હૃદયની અંદર રહું છું. ત્યારે એણે કીધું, ભાઈ, તારી કંઈક ભૂલ થાય છે, હૃદયમાં તો દયા રહે છે. તો કે તમારી વાત સાચી પણ છે, પણ જ્યારે હું હૃદયની અંદર દાખલ થાઉં છું ત્યારે દયા આપોઆપ જતી રહે છે. સાહેબ, માણસના શરીરમાં જે મન છે ને એ ગેટવે ઓફ બોડી છે. જો માણસનું મન નબળું હોય તો એ માણસ નબળો બની જાય છે. માણસનું મન જો પાવરફુલ હોય તો એને કોઈ તક.